વડોદરા શહેરમાં તહેવારોની સીસીટીવી કેમેરાથી બચવા માટે અનોખી રીતે અપનાવી છત્રીના સહારે દુકાનમાં ઘૂસી તેર થી વધુની રોકડની ચોરી કરી ફરાર થઈ ગયું છે દુકાન માલિકે પોલીસની પેટ્રોલિંગ કામગીરી સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે મારી દુકાન નવા બજારમાં વિકે મકવાણા એન્ડ કંપની દુકાન નંબર એકસઠ આવેલી છે ત્યાં હું વજન કાંટાનો વેપાર કરી રહ્યો છું આજે સવારે જ્યારે હું આઠ વાગે દુકાન ખોલવા આવ્યો ત્યારે મને જાણ થયું કે મારા દુકાનના તાળા તૂટેલા છે અને દુકાનમાં ચોરી થયેલ છે જેની જાણ મેં સિટી પોલીસ મથકમાં કરેલ છે સીસીટીવી કેમેરા જોતાં મને જાણ થયું કે એ કિસમ તાળા તોડીને શટર ખોલીને અંદર આવ્યો અને સીસીટીવીમાં કેદ ના થાય તેના માટે એણે છત્રી આડે અંદર આવીને પ્રોટેક્શન કર્યું અને કોઈ જાણ ભેદું હોય એવું લાગી રહ્યું છે કારણ કે સીધો અંદર આવીને અંદરનો ગલ્લો તોડ્યો અને અંદરથી કેશ રકમ સિત્તેરથી એંસી હજાર ચોરી કરીને લઈ ગયો છે આની જાણ મેં સીસી આની જાણ મેં સિટી પોલીસ સ્ટેશન મથકમાં સાડા આઠ નવ વાગે કરી ત્યાંથી આવ્યા અને અરજી લખી ગયા પણ હજી સુધી કોઈ એની અનુસંધાનમાં કોઈ પગલાં લીધા નથી અને એમણે એવું કીધું છે કે દુકાન બી ખોલે નહીં મારી દુકાન નવા બજારમાં એક બાજુ રોકડનાક પોલીસ ચોકી છે અને બીજી બાજુ ચાપાને પોલીસ ચોકી છે બબ્બે પોલીસ ચોકીની વચ્ચે આવી છે છતાં આટલી મોટી ચોરી થઈ છે અને આખો દિવસ દુકાન ખોલવાની બી ના પાડી છે તો દુકાન ના ખોલું તો વેપાર ધંધો શું કરીશ મારે આજના દાળાની મૂડી તો વ્યર્થ ગઈ ને શાહન થઈ ગઈ છે હજી બી કોઈ તપાસ કરવા હજી કોઈ આવ્યું નથી ત્યાં જતા બે ત્રણ ધક્કા મેં ખાધા ત્યાં પોલીસ સ્ટેશનમાં બી કોઈ છે નહીં અને ત્યાંથી એવું કહેવામાં આવ્યું કે સાહેબ નાઇટ પેટ્રોલિંગમાં હતા એટલે સાંજે પાંચ વાગ્યા પછી આવશે તો સાહેબ નાઇટ પેટ્રોલિંગમાં હતા તો આ ચોરી કેવી રીતે થઈ આવું પેટ્રોલિંગ કરે છે સાહેબ ગૃહમંત્રીને એક જ બા હું કહેવા માગું છું કે ભાઈ આવી પેટ્રોલિંગ કરે છે આવું કામ પોલીસ કરે છે તો પછી ચોરી ચકારી ગુંડાગર્દી વધે કે ઘટે પછી એના પર તમે ધ્યાન આપો અને ધ્યાન આપો જનતા માટે એક જ મેસેજ છે કે ભાઈ સરકાર અને પોલીસ તંત્ર કોઈનું નથી પોતાનું જ છે તમારી પોતાની સુરક્ષા તમારે જાતે જ કરવાની છે એ દાવા ખાલી વાતોમાં અને ચોપડામાં જ છે બાકી અત્યાર સુધી મેં જોયું નથી કે કોઈની ચોરી થઈ કે કતલ થઈ કોઈને જે ગુનેગારો એને બરાબર સજા થઈ હોય